નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને બધાને આજે એક સરસ મજાની વાત જણાવવા આવ્યો છું, જેમાં આજે સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત આવાસ યોજનાનો ડ્રો કરવાનો છે. તારીખ 21/12/2024ને શનિવારના દિવસે આ ડ્રો થવાનો છે. તો જે જે આવાસના ડ્રો બાકી હતા સુરતની અંદર, એનો ડ્રો શનિવારના દિવસે છે, 21 તારીખના રોજ. તો હું તમને જણાવી દઉં કે કયા કયા ડ્રો બાકી હતા અને કેના ડ્રો થવાના છે, બરાબર છે? એમાં છે EWS 44 Suman Smit, TP number 43, Bharthana, 928 flat હતા, બરાબર છે? EWS 56 Suman Shilp, TP number 13, Vesu Bharthana, 540 flat હતા એમાં. EWS 59 Suman Maitri, TP number 46, Jahangirpura, જેમાં 808 ફ્લેટ હતા. EWS 37 part 1 Suman Vandan 1, TP number 45, Jahangirpura, જેમાં 29 ફ્લેટ હતા. EWS TP number EWS 37 part 2 Suman Vandan 2, TP number 45, જહાંગીરપુરાવાળું, જેમાં 32 ફ્લેટ હતા. EWS 39 Suman Vani, TP number 44, Jahangirpura, જેમાં 21 ફ્લેટ હતા. EWS 51 Suman Nupur, TP number 62, Dindoli, Bhestan અને ભેદવાડ, એમ મળીને કુલ થઈને 274 જેટલા ફ્લેટ હતા એમાં. EWS 54 Suman Adarsh, TP number 10, બરાબર, અડાજણ ખાતેનું છે આ, અને જેમાં 85 ફ્લેટ હતા. આ બધાય કુલ 8 જેટલા ડ્રો બાકી હતા, જેનો ડ્રો થવાનો છે શનિવારના દિવસે. સુરત મહાનગરપાલિકાનું નિમંત્રણ છે ખાસ તમને લોકોને કે સુરત મહાનગરપાલિકા દ્વારા રાંદેર ઝોન, અથવા ઝોન અને લિંબાયત ઝોન વિસ્તારના પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગતે આ ડ્રો રાખવાનો છે. કુલ 2717 આવાસનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો છે. તો માનનીય કેબિનેટ મંત્રી એટલે કે CR Patil સાહેબના વરદ હસ્તે આ ડ્રો કરવાનો છે, જેમની તારીખ છે 21/12/2024ને રવિવાર, 21/12/2024 શનિવારના રોજ રાખવામાં આવેલું છે. આ પ્રસંગે તમે બધા પધારજો. અને જેનું સ્થળ છે કૃષ્ણકુંજ પાર્ટી પ્લોટ, ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં, અથવા લાઇન્સ, સુરત, બરાબર? તો જે જે લોકો આ 8 જેટલા ડ્રો છે એની હારે જોડાયેલા હોય એ બધાએ પહોંચી જજો આ આપેલા એડ્રેસ પર, બરાબર? જેની તમે આતુરતાથી વાટ જોઈને બેઠા હતા કે આ ડ્રો ક્યારે થાય, પોતાનું ઘર ક્યારે બને પોતાના સપનાનું, તો આ ડ્રો ફાઇનલી થવાનો છે શનિવારના દિવસે. તો પહોંચી જાજો અથવા લાઇન્સ, બરાબર છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી કોઈ નવી માહિતી મળશે તો અમે તમને આપતા રહીશું, બરાબર? ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.